નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે MS power GK ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છે બંધારણ અને ગુજરાતના ઇતિહાસનો ટેસ્ટ નંબર 6, જે મળશે સૌથી મહત્વપૂર્ણ અને પરીક્ષામાં વારંવાર પૂછાતા પ્રશ્નો. મિત્રો, તમને પ્રશ્નના જવાબ આવડે તો કમેન્ટમાં જરૂર લખજો અને જો કોઈ પ્રશ્ન નવો લાગ્યો હોય તો તેને નોટ કરી રાખજો, કારણ કે આવા જ પ્રશ્નો તમારી આગામી પરીક્ષામાં ખૂબ જ મદદરૂપ થશે. તો ચાલો મિત્રો, આપનું જ્ઞાન ચકાસીએ અને તૈયાર થઈ જઈએ આજના રસપ્રદ ટેસ્ટ માટે. જોઈએ પ્રશ્ન નંબર 1 કે સનદી સેવાનો આરંભ કોના સમયમાં થયો હતો? વોર્ન હેસ્ટિંગ, વેલેસ્લી, કોર્નવોલિસ કે વિલિયમ બેન્ટિક? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, કોર્નવોલિસ. લોર્ડ કોર્નવોલિસે ભારતમાં સનદી સેવાની પાયાની શરૂઆત કરી હતી અને તેને નિયમિત સ્વરૂપ આપ્યું હતું. તેને ભારતીય સનદી સેવાના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. જોઈએ પ્રશ્ન નંબર 2 કે પ્રધાનમંત્રી સહિત મંત્રીમંડળમાં મહત્તમ કેટલા મંત્રીઓ હોઈ શકે? સંસદની સંખ્યાના 12%, સંસદની સભ્ય સંખ્યાના 15%, લોકસભાની સભ્ય સંખ્યાના 15% કે રાજ્યસભાની સભ્ય સંખ્યાના 15%? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, લોકસભાની સભ્ય સંખ્યાના 15%. ભારતના બંધારણના 91મા સુધારા અધિનિયમ 2003 મુજબ કેન્દ્રના મંત્રીમંડળમાં પ્રધાનમંત્રી સહિત મંત્રીઓની સંખ્યા લોકસભાના કુલ સભ્યોની સંખ્યાના 15%થી વધુ ન હોઈ શકે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 કે રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, મુખ્યમંત્રી કે વિધાનસભા અધ્યક્ષ કોણ હોય છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, રાજ્યપાલ હોય છે. રાજ્યપાલ રાજ્યના બંધારણીય વડા હોય છે, જ્યારે મુખ્ય પ્રધાન રાજ્યના કાર્યકારી વડા ગણાય છે. જોઈએ પ્રશ્ન નંબર 4 કે પોસ્ટલ બેલેટ પ્રથા કયા વર્ષમાં દાખલ કરવામાં આવી? 1998, 1999, 2000 કે 2001? તો મિત્રો, આપણો જવાબ છે 1999. કેવી રીતે? તો આગળ જોઈએ કે ભારતમાં પોસ્ટલ બેલેટ પ્રથાનો પહેલાંથી 1955થી ચાલતી હતી, બરોબર? પરંતુ 1999માં ચૂંટણી સુધારા કમિશન દ્વારા પ્રથાને વધુ પારદર્શક અને સરળ બનાવવા માટે પગલાં લેવામાં આવ્યા. શું પગલાં લેવામાં આવ્યા? તો કે 1999ના મુખ્ય સુધારા અને ફેરફારો જોઈએ કે પાત્ર પાત્ર મતદાતાઓની સંખ્યા સ્પષ્ટ કરવામાં આવી અને કયા મતદાતાઓ પોસ્ટલ બેલેટનો ઉપયોગ કરી શકે, જેમ કે સૈનિકો અને કેન્દ્રીય સશસ્ત્ર દળો, સરકારી ફરજ પર રહેલા અધિકારીઓ, વિદેશમાં રહેલા સરકારી કર્મચારીઓ અને ચૂંટણી ફરજ બજાવતા કર્મચારીઓ વગેરે પોસ્ટલ બેલેટથી ઉપયોગ કરી શકે. એ ક્યારે સુધારો કરવામાં આવ્યો? 1999માં. ચૂંટણી પ્રક્રિયામાં સરળતા લાવવા માટે પોસ્ટલ બેલેટના પત્રો મોકલવા મેળવવાની પ્રક્રિયા વધુ નિયમિત અને સમયબદ્ધ કરવામાં આવી. ટપાલ વિતરણ વ્યવસ્થામાં સુધારો કરવા માટે ભારત પોસ્ટ અને ચૂંટણી વિભાગ વચ્ચે સંકલન વધારવામાં આવ્યું અને જેથી મતપત્રો સમયસર પહોંચી શકે. ડેટા ડિજિટલાઇઝેશન શરૂઆત કરવામાં આવી. 1999 પછીથી ચૂંટણી વિભાગે ડેટા ડિજિટલ કરવા એટલે કે ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સની પ્રક્રિયા શરૂ કરી, જેના પરથી આગળ ETPBS એટલે કે ઇલેક્ટ્રોનિકલ ટ્રાન્સમિટેડ પોસ્ટલ બેલેટ સિસ્ટમનો આધાર ઊભો થયો. એટલે કે 1955 પોસ્ટલ બેલેટ પ્રથા શરૂ હતી, પરંતુ 1999માં સુધારો અને આધુનિકરણની શરૂઆત થઈ અને 2013 પછી ETPBS system પણ અમલમાં આવી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે આણંદ ખાતેની અમૂલ ડેરીના સ્થાપકનું નામ જણાવો. અમૂલચંદ બારિયા, ઈશ્વરભાઈ પટેલ, ડૉક્ટર કુરિયન કે ત્રિભુવનદાસ પટેલ? કોણ? આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ત્રિભુવનદાસ પટેલ. આણંદ ખાતેની અમૂલ ડેરીની સ્થાપના સરદાર વલ્લભભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ત્રિભુવનદાસ પટેલે કરી હતી. પછી ડૉક્ટર વર્ગીસ કુરિયને આ સંસ્થાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવી. એટલે એ જાણવા મળે આપણને કે આપણે સ્થાપક કોણ છે? ત્રિભુવનદાસ પટેલ. આણંદ અમૂલ ડેરીના સ્થાપક છે ત્રિભુવનદાસ પટેલ, જ્યારે માર્ગદર્શક છે સરદાર વલ્લભભાઈ પટેલ અને વિકાસના શિલ્પી તરીકે નામ આવે છે વર્ગીસ કુરિયનનું, એટલે કે ડૉક્ટર કુરિયનનું નામ આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 6. મુખી ગરબડદાસને દેશ નિકાલની સજા રૂપી કયા મોકલી દેવાયા હતા કે જ્યાં તેમનું અવસાન થયું હતું? દિલ્હી, બર્મા, અંદમાન કે બંગાળ? તો મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન બી, બર્મા. મુખી ગરબડદાસને બ્રિટિશ શાસન દરમિયાન સ્વાતંત્ર્ય આંદોલનમાં ભાગ લેવા બદલ દેશ નિકાલની સજા ફટકારવામાં આવી હતી. તેમને બર્મા એટલે કે હાલનું મ્યાનમાર મોકલી દેવાયા હતા અને ત્યાં જ તેમનું અવસાન થયું હતું. જોઈએ પ્રશ્ન નંબર કે દેશી રાજ્યોના વિલીનીકરણમાં કયા ત્રણ રાજ્યોના પ્રશ્નો બાકી રહ્યા હતા? જુનાગઢ, મદ્રાસ, હૈદરાબાદ, જયપુર, મદ્રાસ, કાશ્મીર, જોધપુર, ઉદયપુર, હૈદરાબાદ કે જુનાગઢ, હૈદરાબાદ, કાશ્મીર? કયા ત્રણ રાજ્યોના પ્રશ્નો બાકી રહ્યા હતા? તો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીરના પ્રશ્નો બાકી રહ્યા હતા. વિસ્તારથી સમજીએ મિત્રો.
કે 1947માં ભારત સ્વતંત્ર બન્યા બાદ સરદાર વલ્લભભાઈ પટેલ અને વીપી મેનનના નેતૃત્વમાં દેશી રાજ્યોને ભારત સંઘમાં જોડવાની પ્રક્રિયા શરૂ થઈ અને 562માંથી મોટાભાગના રાજ્યો સહેલાઈથી જોડાયા, પણ નીચેના ત્રણ રાજ્યોના પ્રશ્નો જટિલ રહ્યા. કયો? એક છે હૈદરાબાદ. નિઝામ જોડાવા તૈયાર ન હતો. 1948માં ઓપરેશન પોલો મારફતે હૈદરાબાદનું વિલીનીકરણ થયું. બીજું હતું જમ્મુ કાશ્મીર, કે મહારાજા હરિસિંહે શરૂઆતમાં સ્વતંત્ર રહેવાનું નક્કી કર્યું હતું. પાકિસ્તાનના આક્રમણ બાદ ભારતમાં જોડાવાનું નક્કી કર્યું. ક્યારે? 26 ઓક્ટોબર 1947ના રોજ. અને ત્રીજું હતું જુનાગઢ. નવાબે પાકિસ્તાનમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ જનમત સર્વેક્ષણ બાદ જુનાગઢ ભારત સાથે જોડાયું. ક્યારે? ફેબ્રુઆરી 1948માં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 8 કે સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા કોણ છે? પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ? કોણ છે? તો આપણો જવાબ આપશે ઓપ્શન સી, રાષ્ટ્રપતિ. સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા કોણ છે? તો રાષ્ટ્રપતિ છે. સંઘની કાર્યકારી સત્તા રાષ્ટ્રપતિના હસ્તે છે, પરંતુ તે સત્તાનો વાસ્તવિક ઉપયોગ પ્રધાનમંત્રી અને તેમનું મંત્રીમંડળ કરે છે. તેથી સંઘ સરકારના કારોબારીનો સર્વોચ્ચ વડા પ્રધાનમંત્રી ગણાય છે. જોઈએ પ્રશ્ન નંબર 9 કે સિદ્ધાર્થ એક પીપળાના વૃક્ષ નીચે તપ કરવા બેઠા હતા ત્યારે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું, તે દિવસ કયો હતો? અમાવસ વૈશાખી, આસો પૂર્ણિમા, વૈશાખી પૂર્ણિમા કે કાર્તકી પૂર્ણિમા? કયો દિવસ હતો? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, વૈશાખી પૂર્ણિમા હતી. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધે પીપળાના વૃક્ષ નીચે તપસ્યા કરીને જ્ઞાન પ્રાપ્ત કર્યું તે દિવસ વૈશાખી પૂર્ણિમા તરીકે માનવામાં આવે છે. આ દિવસે તેમને બોધિ વૃક્ષ એટલે કે પીપળાનું વૃક્ષ નીચે બોધિ પ્રાપ્ત એટલે કે જ્ઞાન પ્રાપ્ત કરવાનું થયું હતું અને તે દિવસે બૌદ્ધ ધર્મમાં બોધિ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. જોઈએ પ્રશ્ન નંબર 10 કે નાણાકીય કટોકટી કોણ જાહેર કરી શકે? રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, નાણામંત્રી કે સંસદ? કોણ જાહેર કરશે? તો આપણો જવાબ છે ઓપ્શન એ, રાષ્ટ્રપતિ. ભારતના સંવિધાન અનુસાર નાણાકીય કટોકટી રાષ્ટ્રપતિ જાહેર કરી શકે છે, અનુચ્છેદ 352 હેઠળ. તો મિત્રો, આ રહ્યો આપણો બંધારણ અને ગુજરાતના ઇતિહાસનો ટેસ્ટ નંબર 6. કેવા લાગ્યા પ્રશ્નો કમેન્ટમાં લખીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આગામી ટેસ્ટ વિડીયોમાં, ત્યાં સુધી અભ્યાસ ચાલુ રાખો અને આગળ વધતા રહો. જય જય ગરવી ગુજરાત.